ઉમરગામના પળગામ, ગંગાનગર અને સંજાણની ત્રણ યુવતી ક્યાંક નીકળી ગઈ. ઉમરગામ તાલુકાના નંદધામ ખાતે પડગામ ફાટક પાસે ગુપ્તાજીની ચાલીમાં રહેતી અઢાર વર્ષીય જ્યોતિ મુન્ના ગોવિંદ શાહ, મૂળ રહેવાસી બિહાર, તારીખ દસ ઓગસ્ટના રોજ સવારે નવ વાગ્યાના સુમારે ઘરેથી કોઈને કંઈ પણ કહ્યા વિના છોટાટી ટેમ્પોમાં બેસીને ક્યાંક જતી રહી હતી. તેમજ અન્ય એક મહિલા ઉમરગામના ગંગાનગર અને મૂળ બિહારની શોભાદેવી લાલુ કુમાર પ્રસાદ, ઉંમર વર્ષ ત્રીસ, તારીખ બાર ઓગસ્ટના રોજ બપોરે બાર વાગ્યાના સુમારે પોતાના ઘરેથી હું દવાખાને જાઉં છું એમ કહી કસે જતા રહ્યા હતા. તેમજ ઉમરગામ તાલુકાના સંજાણ ખાતે રહેતા વીસ વર્ષીય ઉમ્મે બીબા અલ્ફત હુસેન મુલ્લા તારીખ ચૌદ ઓગસ્ટના રોજ રાત્રિના અરસામાં પોતાના ઘરેથી કોઈને કંઈ પણ કહ્યા વિના કસે જતા રહ્યા હતા. આ ત્રણેય યુવતીઓ ઘરેથી નીકળી જતા પરિવાર ચિંતામાં મુકાયા હતા અને આ અંગે ઉમરગામ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. જે યુવતીઓની ભાળ મળે તો પોલીસ મથકે સંપર્ક કરવા જણાવ્યું હતું. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.